નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આયુષી ખત્રી બનાવવાની છે એકદમ ટેસ્ટી અને ગુજરાતની પ્રખ્યાત ખાંડવી, જેને પાટોડી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો સૌથી પહેલાં તો આપણે એક મિક્સરના જારમાં એક વાટકી ચણાનો લોટ એડ કરવાનો છે. ત્યારબાદ 3 વાટકી જેટલી છાશ એડ કરવાની છે. અત્યારે તો આયુષીએ 2 વાટકી એડ કરી છે, કારણ કે મિક્સરના જારમાં સમાય એટલી આમાં એડ કરી છે. 2 વાટકી એડ કર્યા પછી હળદર, થોડુંક મીઠું સ્વાદ અનુસાર અને થોડીક હિંગ એડ કરી અને બધી વસ્તુને ક્રશ કરી લેવાની છે. તમે ઈચ્છો તો આમાં આદુ મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે એને એક ચાળણીથી ગાળી લેવાનું છે, જેનાથી બધો કચરો હશે ને તે આમાં નીકળી જશે અને ખીરું એકદમ ક્લિયર અને સોફ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો, આ રીતે ગાળી લીધા પછી આપણે એને ગેસ પર મૂકી દેવાનું છે. એકદમ ધીમી આંચ પર આપણે એને સતત હલાવતા રહી અને આ રીતે થોડુંક જાડું કરવાનું છે. તમે જોઈ શકો છો, શરૂઆતમાં થોડા ગઠ્ઠા પડશે, પણ સતત હલાવતા રહેશો ને એટલે એ ગઠ્ઠા પણ જતા રહેશે અને એકદમ થોડુંક સોફ્ટ અને થોડુંક જાડું થાય ને એટલે ગેસ બંધ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, આ રીતે થોડુંક જાડું થાય ને ખીરું એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને એક થાળીમાં તેલ લગાડી લેવાનું છે, અથવા તો તમે પ્લેટફોર્મ પર પણ લગાડી શકો અથવા તો કોથળી પર પણ તમે તેલ લગાડી અને આ ખાંડવીને આ રીતે બરાબર પાથરી દેવાની છે, જેનાથી જેટલી પાતળી વધારે પાથરશો ને એટલી જ તમારી ખાંડવી વધારે સરસ થશે. હવે ફટાફટ ફટાફટ એને પાથરવાની છે, નહીં તો ઠંડુ થઈ જશે તો એ વધારે સારી રીતે નહીં પથરાય. એટલે ગરમ હોય ત્યારે જ એને પાથરી લેવી. ત્યારબાદ એને 5થી 7 મિનિટ માટે એને ઠંડુ થવા દેવાનું છે. ઠંડી થાય એટલે આ રીતે કાપા પાડી લેવાના છે. કાપા પાડ્યા પછી આપણે એના આ રીતે રોલ વાળવાના છે. તમે જોઈ શકો છો, આયુષી મસ્ત મજાના રોલ વાળી રહી છે, જોડે જોડે મમ્મી પણ મદદ કરી રહી છે મારી. તો હવે આયુષી રોલ વાળે છે ત્યાં સુધી જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો લાઇક અને કોમેન્ટ પણ અવશ્ય કરજો અને શેર પણ ચોક્કસ કરજો. તો હવે આ રોલ વાળેલી બધી પાટોડીને આપણે એક થાળીમાં કાઢી લઈશું, પણ એને એકની ઉપર એક રાખીશું જેથી વઘાર કરવામાં આપણને સરળતા રહે. તો હવે વઘાર માટે આપણે અહીંયા 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. ત્યારબાદ થોડીક હિંગ એડ કરવાની છે, ચપટી જેટલી. ત્યારબાદ આપણે થોડાક તલ એડ કરવાના છે. મીઠો લીમડો અને લીલા મરચાં પણ આમાં તમે એડ કરી શકો છો. તો હવે આપણે જે પાટોડી એકની ઉપર એક રાખી છે એની ઉપર આ રીતે ચમચીની મદદથી થોડો થોડો વઘાર એડ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો, પાટોડીને એકની ઉપર એક રાખશો ને એટલે બધી જગ્યાએ વઘાર પ્રસરી જશે ને ઉપરથી લાલ મરચું પાવડર અને થોડુંક ટોપરાનું છીણ એડ કરી અને સર્વ કરવાનું છે. તો થઈ ગઈ આપણી એકદમ ટેસ્ટી ટેસ્ટી પાટોડી ખાંડવી તૈયાર. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય બાય.